દેશભરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં પહાડ પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ પહાડ પ્રાથમિક શાળામાં યોજાયો. સીંગવડ મામલતદાર આર આર ભાભોરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં સીંગવડ તાલુકા વિકાસ અધિકારી મેહુલ ભગોરા, પીએસઆઈ ઝાલા, બીઆરસી સામજી કામોળ હાજર રહ્યા હતા અને મહાનુભાવો દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા હતા અને તાલુકા કક્ષાનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. આમ સીંગવડ તાલુકામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. સરકારી સંસ્થાઓ હોય, કોલેજ હોય, ગ્રામ પંચાયત હોય, પ્રાથમિક શાળાઓ હોય, તમામ જગ્યાએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે. ત્યારે અગારા ગામે મુખ્ય પ્રાથમિક શાળામાં પણ ભવ્યથી ભવ્ય રીતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના આચાર્ય રૂમાલભાઈ બારિયા, શાળાના શિક્ષકો, બાળકો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને તિરંગાને સલામી આપી હતી અને બાળકો પણ ઉત્સાહભેર સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વિવિધ પરીક્ષાઓમાં એકથી ત્રણ નંબર આવેલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને ગામ લોકોએ પણ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને બાળકોને છેલ્લે ચોકલેટ આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યું હતું. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
આજરોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી પહાડ મુકામે પહાડ ગ્રામ પંચાયત પહાડ પ્રાથમિક શાળામાં કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, અધિકારીઓ, પદાધિકારીઓ તથા તાલુકાની વિવિધ શાળાઓના સ્પર્ધકો તથા બાળકો હાજર રહેલ અને ખૂબ ઉલ્લાસપૂર્વક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી.